નમસ્કાર, પાલનપુરથી એક મહત્વના સમાચાર. palanpur નગરપાલિકામાં ફાયર બ્રિગેડની તાલીમ આપવામાં આવી. palanpur નગરપાલિકાના કર્મચારીઓને આ તાલીમ આપવામાં આવી હતી. આવનાર અવારનવાર બનતી આગની ઘટનાઓને પગલે આ ફાયર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના તમામ કર્મચારીઓને ફાયર એક્સટિંગ્વિશર કઈ રીતે ઉપયોગ કરવો તથા આગ લાગે ત્યારે પ્રાથમિક શું કરવું તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી તથા પ્રાથમિક ધોરણે આગ લાગે તો શું કરવું તેની આ તાલીમની ખાસ માહિતીનો ઉદ્દેશ્ય સાથે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, બનાસકાંઠા.